એ હાલો, હું હું સૌ બાવો સૌ ટાઈટનો ઈ ભૂલી ગયો હું હું સૌ. એ હાલો પૂજારી ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી. એ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. આ હા હા આદિ લગન જંગલો જંગલ, ગામડે ગામડે, સિટી સિટી, નેહડું નેહડું. અરે હું ફરી વળ્યો. અરે મને કોઈ પાંચ દી હક લેવા દે નહીં. જા જાવ ન્યા સિપરા વાળી અને સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો અને ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરું બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં, કારણ કે હું મોટો ડીંગમરનો દીકરો ગણાવ, એટલે મારે સેલાને બોલાવવો પડે. એ સેલા, નાય ખંભે ઠેલા અને આવ જેમ બને એમ વેલા. આ થોડાક ઠાર હે કેવું લાગતા હે એને જબામાંથી હું હરવા આવતા હે. એ સેલા ક્યાં હલવાણો? સેલોય પણ કામરૂ દેશ થી આવ્યો એમ આવ્યો. એ સેલા સીતારામ બેટે, બોલાવવાનું કામ તો ઈ પડ્યું કે આ છે મંદિર અને આયા કરવાની છે સેવા.
સીતારામ. હું બોલાયો? મંદિર હા તો કરી નાખ્યું. હાલો
સેવા એટલી કરવી કે માળામાં ધવાડા કાઢવા.
કાઢી નાખવી.
તો તું બેહી જા પોસા પગે અને હું બેહી જા હોય ઝાટકી.
હા તો બે જ જાઓ. હાલો
હાલો બેહી જા, ગોઠવાઈ જા,
કેન કર બી વન કર કાન કર.
જ્યાં ફાવે ત્યાં બેહી જા. ઓમ નમઃ શિવા. લાવો હાદી છે કોઈ પાસે? શારભાઈ શિવાજી પીવે? બીડી છે કોઈ પાસે? નથી? છે? લાવો લાવો, પગાવો. એકાદી ઠારની હોય ને તો મજા આવે. હા, અમે શું છે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના સી.
બીડી થઈ ગઈ મોંઘી, વીસ રૂપિયાની જોડી અને બાકા હતો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણું. મૂકું નહીં. લાવો ભાઈ રાજુભાઈ બાકા લાવો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. એન ઘેર ઘેર ધોતિયા શિવાય. ગજાનંદ કી જય હો. હું દાઢી હળગી ઓલાઈ ગઈ, ઘડીકમાં જ બધું ભેગું કરી દીધું. આ ડુપ્લિકેટ હળગીનો વાંધો નહીં, પણ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાહે. એની કરતા હેઠો બેહીને જગવા દે. ઓમ નમઃ શિવાય, ગજાનંદ કી જય હો. ગણપતિ બાપા મોર્યા, નખીના લાડુ સોર્યા સેવા.
હું છે પણ
આઈ આઈન પાવી હોય ત્યાં ગુરુજીની જગ્યા ઉપર બેહાય, તોતડીના પેટના ના બે, આ ગુરુની જગ્યા છે. ઓલી થાળી ઓલો તાંગડો આપો. કોઈ પણ આવે એટલે પેલા મને જગાડીએ. બીજું કઈ નથી. હે હા હા ભલે.
ચાલ ચાર ચાર જંગલ ફરી વળ્યો, પણ સામે ધજા દેખાય છે, ધજા દેખાય છે તો ત્યાં મંદિર હશે, મંદિર હશે તો ત્યાં પૂજારી પણ હશે. તો પૂજારી મહારાજને કહું કે ક્યાં ભગવાનનું મંદિર છે? એ પૂજારી મહારાજ,
એ પાકું સરનામું લેજે.
સીતારામ ભગત.
સીતારામ સાધુ મહાત્મા.
બોલો, ઘણું કામ છે?
પૂજારી મહારાજ, તમે એક જ છો કે બીજું કોઈ છે?
દસ બાર જણા છે બાજુ.
હોય તો ખરા જ તેને.
કોણ છે?
મારા ગુરુજી હોય ને, તપમાં બેઠા છે.
તમારા ગુરુજી ક્યાં? ઈ તપમાં બેઠા છે તો જગાડો.
હા, પઈ આધરીન હે તપમાં.
તારો બાપ અહીંયા જાગે તોય હું કામ જગાડવો જોઈએ?
બાપુ,
શું છે?
કોઈ ભક્ત રાજા તમને મળવા માંગે હે.
ભક્તરાજ આવ્યા, અટાણે આવ્યા
હા, અટાણે આયા હે ટાઈટ ના.
તો પૂછો ક્યાંથી આવે?
પૂછવું પડશે.
આ પાકું સરનામું લેવું પડે. કોણ આપણી નાત ઉપર છે બહુ ભી. હા પૂછ.
ક્યાંથી આવો ભક્તરાજ?
સુલામાંથી. એ કી ગામથી આવે એમ પૂછ, તોતડીના પેટને.
કયા ગામથી આવો?
પૂજારી મહારાજ, હું પોકરણગઢથી આવું છું.
ઓ પોકરણગઢથી.
હા, કેમ
વેલા એટલો વાત કરી યાર, ઘડીએ વડિયા ધક્કા ખવડાવો તમે. એ બાપુ પોકરણગઢ થી આવે છે.
હા, પોકરણગઢ થી આવે તો તો જાણીતા ભગાભાઈ ભાઈ.
હા હાવ જાણીતા. ઈ તે ઊભા થાવ.
આ મને આવવા દે, નકર તું આગળ ઓહ લાવી નાખી. બિસ્તરો તો ભેગો જ રાખવો પડે, કઈ ભગવાન થઈ નક્કી ન હોય.
એ બાપુને બોલ મીઠા પીવડાવો. બાપુ મૂડ નથી. બાપુ નહીં, મૂડમાં છો તમ તારે.
અલગ ગિરનારી જય મહાકાલે કલકત્તા વાલે ભાંગ મેં રૂસી સચ્ચે રવે સુલા ભેરા રવે ભંડાર. અલગ ગિરનારી. બોલો ભક્તરાજ.
બાપુ એ ડાબો હાથ છે, ડાબો હાથ છે.
એ મારો છે ને,
એટલે એમ કહું છું ડાબો હાથ છે તમારો, ભલે રહ્યો.
ઓહો ડાબો હાથ છે કા, આશીર્વાદ જમણા હાથે હોય.
ગુરુ મહારાજ, આશીર્વાદ હંમેશા જમણા હાથે આપવાના હોય.
બોલો ભક્તરાજ, એકચ્યુઅલી અમારે સાધુ સંતોને બે હાથે આશીર્વાદ આપવાના હોય, સામેવાળાને પ્લાન લેવાનો હોય કે ક્યાં હાથે આશીર્વાદ સ્વીકારવા. ધન્યવાદ.
ગુરુ મહારાજ, તમે આમ ધીમે ધીમે કેમ બોલો છો?
હા મહારાજ, જોરથી બોલી તો અમારા સેવકો ઉપર પ્રભાવ ન પડે.
ગુરુ મહારાજ, તમારે અભ્યાસ ક્યાંનો?
હા મહારાજ, અભ્યાસ બપોર સુધીનો.
ધીમું ધીમું બોલવાનું કારણ?
જોરથી બોલી તો અમારા સેવકો ઉપર પ્રભાવ ન પડે. મારી હામું મારી હામું જો, ન્યા અહીંયા ગુરુ સત્સંગ કરે ને એની હામું જોવે. કેટલા કેટલા સંસ્કાર આપ્યા. શ્રાવણ મહિનામાં ધાર્યો પણ એક સંસ્કાર ન લાગ્યા.
ક્યાંથી લાગે?
કેમ?
તમારામાં હોય તો મારામાં લાગે ને.
એ વાતે હાચી. તારી ઉપર હાથ કોનો છે?
તમારો જ હોય ને બાપુ.
જેને હાથ મૂક્યા એ દીકરા દિવાળી પછી દેખાણા જ નહીં.
ગુરુ મહારાજ, તમે બે જ છો કે બીજું કોઈ અહીં હતું?
આ મહારાજ, બીજું કોઈ હતું એટલે
એટલે કોઈ છે એમ?
નહીં, અત્યારે તો અમે બે જ છીએ, આની પેલા હતા ગુરુ માતા.
કોણ હતું? તો એ ક્યાં
નાહી ગયા,
ક્યાં ગયા?
નાહી ગયા, નાહી ગયા,
નાહી ગયા એટલે શું?
નાહી ગયા તો નાહી ગયા.
એની પાછળ કઈ કારણ તો હશે ને?
એટલે નાહી ગયા એટલે મરી ગયા, કોઈને લઈને નથી વહી ગયા.
એવું છે તો ગુરુ મહારાજ, આ સામે ધજા દેખાય, ધજા શેની દેખાય છે?
હા હા મહારાજ, એ ધજા દેખાય બે પોલિસ્ટરની છે.
ગુરુ મહારાજ, ધજા બધી પોલિસ્ટરની જ હોય, તો મંદિર શેનું છે?
હોય હોય, મંદિર અમારા બાપનું છે.
મંદિર ભલે ને તમારા બાપનું હોય, પણ એમાં મૂર્તિ તો હશે ને ગુરુ મહારાજ?
બાપનું મંદિર હોય તો મૂર્તિ માની જ હોય.
એ વાત હાચી. તમારા ચેલાને કયો જોયા ભાઈ?
ચલા અહીંયા આવ.
હા,
આ મંદિર કોનું છે જોઈ આય.
જવું પડશે બાપુ.
જા, હેન્ડલગીરીનો હુકમ છે.
બાપુ, ઓલા શંકર ભગવાન નું મંદિર હતું.
હા, કોનું?
શંકર ભગવાન. પણ હું છે, પણ શંકર ભગવાન તો કીધું મેં, બીજું કઈ કીધું?
ભોળાનાથ કહેવાય. શું કહેવાય?
ભોળાનાથ હવે કહીશ તમે,
હા, ભોળાનાથ.
પણ શંકર ભગવાન કે એમાં વાંધો હું ને બાપુ?
અમેરિકાની ટ્રેન નહીં, ખાલી ટ્રેન, અમેરિકાની ટ્રેન. એમ મહાદેવનું મંદિર છે. બોલો ભક્તરાજ.
ગુરુ મહારાજ, ભોળાનાથનું મંદિર હોય તો મારે એની ભક્તિ કરવી છે.
હા મહારાજ, તમારે ભક્તિ કરવી છે અને અમે હું અહીંયા ભવાડો કરીએ છીએ
હા. ના ગુરુ મહારાજ, તમે એની ભક્તિ કરો છો, મારે એની પૂજા કરવી છે.
તો કોઈ વાંધો નહીં, સ્નાન કરી અને સેવા કરવા.
એ બાપુ, પણ પણ હું નથી કાંઈ કરતો, પણ
અહીંયા મંદિરમાં અહીંયા અહીંયા ભજન કરવાનું હોય, અહીંયા હું ડાન્સ કરવાનો હોય? ગોઠવાઈ જા તો અહીંયા. હાલો ભક્ત, તમે ઢીલા પડતા નહીં, તમે જરાય નહીં મૂંઝાતા.
ગોઠવાઈ જાવ પણ બાપુ.
સંસ્કાર.
શિવાય નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.